સિદ્ધાંત <N> મુજબ <tanj earth> <ZZES> <situación sodas cow lagos> સમસ્ત કાર્યકર્તાને સાથે લઈ અને ચાલવાની જે પાર્ટીની પાર્ટીની કાર્યપદ્ધતિ અમારા પાર્ટીની અંદર કોઈ પણ નેતા નથી બધા કાર્યકર્તા છે અને જે કાર્યકર્તાને જે જવાબદારી સોંપે એ જવાબદારી એને નિભાવવાની છે અમારો કોઈ પણ નેતા કોઈ પણ કાર્ય ઉપર ઈ ઓર્ડર કરતો નથી એને સમજાવીને કે પાર્ટીની નક્કી થયેલી આ નીતિ છે એક લોહી થઈ અને જનસંઘે અને ભાજપે જે કામ કર્યું છે એનું પરિણામ આજે દેખાય છે એને જ કહેવાય કે જે કાર્ય જ કરી રાખે અપેક્ષા વગરનું કામ કરે એને કાર્ય કરતા નબળાઈ દરેક ક્ષેત્રની અંદર હોય છે થોડો વખત હોય પછી ખબર પડે કે આ પાર્ટીની અંદર આવી કોઈ પદ્ધતિ નથી પછી પણ એ પોતાની માગણી એ અને અમે સાથે કામ ઘણું કર્યું એ વાત સાચી છે પણ અમે કાર્યકર્તા હતા ત્યારે અમારી પાર્ટીના નેતા વજુભાઈ વાળા હતા એટલે અમે નેતા અને કાર્યકર્તાનો અમારો સંબંધ છે વજુભાઈ પ્રદેશના અધ્યક્ષ હતા ને મને એ સૌભાગ્ય મળ્યું હતું કે એમની સાથે હું મહામંત્રી હતો તેઓ અધ્યક્ષ તરીકે કામ કરતા હતા અને હું એમના મહામંત્રી તરીકે કામ વિધાનસભામાં મંત્રી તરીકે અમે સાથે કામ કરતા હતા મારો તો એવો નમ્ર મત છે કે વજુભાઈ વાળા સાહેબે ને એમણે એ વખતની રાજકોટની ટીમે એમાં ચિમન કાકા પણ આવે શિવલાલભાઈ પણ આવે ચકુભાઈ પણ આવે એ બધા લોકોએ ભારતીય જનતા પાર્ટીને પહેલાં રાજકોટમાં મજબૂત કર્યું અને પછી રાજકોટમાંથી ગ્રામ્ય વિસ્તારમાં પ્રસરાય અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પણ પાર્ટીને વિકસાવવાનું મૂળ બળ રાજકોટમાંથી પેદા થતું હતું એના અમે સાક્ષી છીએ અને એના લાભાર્થી પણ છીએ એટલે અમે વજુભાઈની સાથે સાથી કાર્યકર્તા તરીકે કામ કર્યું એ અમારા માટે ગૌરવનો વિષય છે પણ અમારો સંબંધ છે એ નેતા અને કાર્યકર્તાનો છે એ બાબત મારા મનમાં કોઈ શંકા નથી અત્યારે આખું વિશ્વ મોદીજી તરફ નજર રાખે છે મોદીજી અમારા પ્રધાનમંત્રી છે અને અત્યારે આ ચૂંટણીનો સમય છે એટલા માટેની આ વાત નથી એમણે એ કક્ષા પ્રસ્થાપિત કરી છે અને દેશની કરી છે ભારતની કરી એ મોદી એરા યુગનો જે પ્રારંભ થયો એ પ્રારંભ કરવામાં રાજકોટની સીટ ઉપરથી વજુભાઈ વાળા સાહેબે રાજીનામું આપેલું અને રાજકોટ અમરેલી આપણે ગાંધીનગર સર્કિટ હાઉસમાં આપ રાજકોટના કાર્યકર્તાઓને લઈ અને રાજીનામું આપવા માટે આવેલા એ ઘટનાનો હું સાક્ષી છું એટલે કહી શકું કાર્યકર્તાઓ માટે ને નાગરિકો માટે ને દેશ માટે કે આ એરાનો પ્રારંભ કરવામાં પહેલ કરનારી વજુભાઈ વાળા છે એટલે મેં એમની સાથે કાર્યકર્તા અને નેતાના નાતાનું મને ગૌરવ છે ધન્યવાદ